જેતપુરમાં બંધ રાઇડ્સે લોકમેળો ખુલ્લો મુકાયો. જેતપુરનો લોકમેળો સંતો, મહંતો, ધારાસભ્યના હસ્તે ખુલ્લો મુકાયો. રાઇડ્સ ચાલુ ન કરાતા સંચાલકો રોષે ભરાયા. સૌરાષ્ટ્રના મેળા દેશ વિદેશમાં પ્રસિદ્ધિ છે. તેમાં પણ ખાસ જન્માષ્ટમી તહેવારમાં યોજાતા મેળાની વાત જ કંઈક અલગ હોય છે. તેવો જ એક અદ્ભુત મેળો જેતપુરના જીમખાના ગ્રાઉન્ડમાં દર વર્ષે સાતમ આઠમના તહેવાર પર ભરાય છે. સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત સાંસ્કૃતિક લોકમેળામાં જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા સહિત સંતો, મહંતોના હસ્તે લોકમેળો ખુલ્લો મુકાયો હતો. જેતપુરના ઇતિહાસમાં કદાચ સૌ પ્રથમવાર રાઇડ્સ ચાલુ થયા વગર મેળો ખુલ્લો મુકાયો છે. સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના પ્રમુખ તેમજ કારોબારી કમિટીએ જણાવ્યું હતું કે સરકારના ધારા ધોરણ મુજબ નવા નિયમો જે આવ્યા છે તે નિયમોને અનુલક્ષીને પ્રોસેસ કરવામાં આવી છે, તો કદાચ સરકારના નિયમોમાં પેપર વર્ક પૂરું થતાં રાઇડ્સની મજૂરી મળી શકે. જેતપુરમાં છ દિવસનો લોકમેળો યોજાશે. લોકમેળામાં છ દિવસ દરમિયાન લોકડાયરા, કૃષ્ણ જન્મોત્સવ, મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા સહિતના કાર્યક્રમો યોજાશે. જ્યારે આજે પ્રથમ દિવસે મેળામાં લોકોની પંખી હાજરી જોવા મળી હતી. જે લોકો મેળાની મજા માણવા આવ્યા હતા તેઓ પણ કહેતા હતા કે અમે વર્ષોથી લોકમેળાની મજા માણવા આવી છીએ, પરંતુ આ વખતે મેળાની સાચી મજા માણી નહીં શકીએ. અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.